નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. દિલ્હી ખાતે પૈગંબર હુજુર સાહેબની શાનમાં અપમાનજનક ટિપ્પણી કરનાર શખ્સ પપ્પુ વિરુદ્ધ બોડેલીના મુસ્લિમ સમાજ દ્વારા તીવ્ર વિરોધ કરવામાં આવ્યો છે. બપોરે 4 વાગે શાંતિપૂર્ણ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સેવા સદન સુધી પહોંચી હતી. ત્યાં ડીવાયએસપી અગ્રવાલને AvedanPatra આપી આરોપી સામે તાત્કાલિક કડક પગલાં લેવા માંગ કરવામાં આવી હતી. મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવ્યું કે આવા વિખંડનકારી તત્વો દેશના ધાર્મિક એકતા અને શાંતિને ખંડિત કરે છે. આવી પ્રવૃત્તિઓના જવાબદાર વ્યક્તિઓ સામે સરકાર તાત્કાલિક અને કડક કાર્યવાહી કરે તે જરૂરી. વિશેષ રૂપે મુસ્લિમ સમાજ તરફથી ચેતવણી અપાઈ છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આવતા શુક્રવારે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. બોડેલીના અલીપુરા સર્કલ પર, જેમાં જેલ ભરો જેવો ચળવળ સામેલ રહી શકે છે. જો ઇલિયાસભાઈ બારોટ શું કહે છે?
આજ રોજ સવારે 6:30 વાગ્યાની આસપાસ મેં મારો ફેસબુક ઓપન કરતાં એક વિડીયો વાયરલ જોયો, જેના અંદર આપ સરકાર મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની અંદર ગુસ્તાખી કરેલી છે, કોઈ દિલ્હીના ભાઈ છે પપ્પુસિંહ કરીને. તો એ માટે અમે બોડેલીના ડીવાયએસપી સાહેબને એક AvedanPatra આપવા બાબતમાં હેન્ડ ટુ હેન્ડ આવેલા છે અને એક લેખિતમાં ફરિયાદ પણ આપેલી છે કે ભાઈ, આવી રીતે કોઈ બી રાહદારી માણસ ચાલતો જતો મુસ્લિમ ધર્મની અંદર ગુસ્તાખી કરી જાય તો એ ખોટી વાત છે. તો એ માટે અમને ન્યાય મળે અને જે પણ માણસે ગુસ્તાખી કરેલી છે એને તાત્કાલિક 3 દિવસના અંદર કાયદેસરની કાર્યવાહી કરી પગલાં લેવા. અગર 3 દિવસના અંદર કાયદેસર એફઆઈઆર લીગલ નહીં ફાટે તો શુક્રવારના રોજ જુમ્માના દિવસે જુમ્મા પછી અલીપુરા સર્કલ પર જે રીતના હમણાં મુસ્લિમ સમાજ ભેગા થયા છે એ જ રીતના અલીપુરા સર્કલ પર મુસ્લિમ સમાજ લોકો ભેગા થઈ અને જેલ આંદોલન કરશે. JailBharoAndolanનું આયોજન કરવામાં આવશે એમ. હું પોતે ઇલિયાસ બારોટ.
એક વિડીયો ફરી રહ્યો છે, દિલ્હીના પાલિકા બજારથી કહેવાય છે, જેનું મું બોલેલું નામ કંઈ પપ્પુસિંહ જાણવા મળેલ છે. આ વ્યક્તિએ મુસ્લિમ સમાજના પૈગંબર નબી મોહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની વિરુદ્ધની અંદર, એમની શાનની અંદર ગુસ્તાખી કરેલ છે, જે ખરેખર માફીને લાયક નથી. અને આવા વ્યક્તિઓના કારણે જ જે રાજસ્થાનની અંદર ઉદયપુરનો જે બનાવ બનેલો હતો એવા બનાવો બને છે. પહેલાં મુસ્લિમ સમાજના લોકોને ઉશ્કેરવામાં આવે છે, સસ્તી પ્રસિદ્ધિઓ લેવામાં આવે છે અને ત્યારબાદ કંઈક બનાવ બને છે તો એના વિરુદ્ધની અંદર બોલિવૂડની અંદર ઉદયપુર ફાઇલ કરીને પિક્ચરો બને છે. આવો જે બનાવ બનેલો છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ અને બોડેલીની અંદર, છોટાઉદેપુર જિલ્લાના બોડેલીની અંદર એએસપી સાહેબને 4 વાગે AvedanPatra આપવામાં આવશે. ત્યારબાદ 3 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવશે કે આ વ્યક્તિની વિરુદ્ધની અંદર પોલીસ ફરિયાદ ફાળવામાં આવે, નહીં તો શુક્રવારે જુમ્માના નમાઝ પછી અલીપુરા ચોકડીને રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે અને JailBharoAndolan કરવામાં આવશે, જે તમામ મુસ્લિમ સમાજના લોકો વડે, ન કોઈ પાર્ટી, પક્ષ, સંગઠન કોઈના વડે નહીં, પરંતુ માત્ર ને માત્ર મુસ્લિમ સમાજ વડે અમે તેને અલ્ટિમેટમ આપીએ છીએ અને આના વિરુદ્ધ કાર્યવાહી થાય એવી પણ પ્રશાસન સાથે અમે ઉમેદ રાખીએ છીએ.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.